નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા નવા બસ સ્ટેન્ડથી સામે સવાપુરા બેસણા ફળિયા તરફ જતા રસ્તા ઉપર આજે રાત્રે ગોઠ ગામનો જે બેસણા ફળિયાનો રસ્તો છે એ રસ્તા ઉપર રહેતા અરવિંદભાઈ, જે મૂળ દાઉધરા ગામના છે, દાઉધરા ગામના છે અને અહીંયા ભાગમાં ખેતી કરે છે અને ગઈકાલે રાત્રે તેઓ દિવાસો ખાવા માટે બોરિયા મુકામે ગયા હતા અને રાત્રિ દરમિયાન એમનું જે આ કાચું મકાન છે એનું તાળું તોડી અને તસ્કરોએ ઘરમાં મૂકેલા જે આ બેનના સોનાના બુટ્ટા અને આ ભાઈનું હાથે પહેરવાનું ચાંદીનું કડું, જેને ભોરિયું કહેવામાં આવે છે, ઉપરાંત મજૂરી કરી અને પ્લોટ જે તેમણે ખરીદ્યો છે મકાન બનાવવા માટે, એ પ્લોટનો હપ્તો ચૂકવવા માટે 50,000 રૂપિયા જેવી રકમ એમણે પોતાની જે પેટી છે, આમ કહી શકાય અનાજ ભરવાનો ડબ્બો, એની અંદર સંતાડી રાખ્યા હતા, એ પણ કાઢીને રફે દફે કરી અને લઈ ગયા છે.
હા, દાઉદરા. ડબ્બો
આમ એક ગરીબ પરિવારના માથે આફત તૂટી પડી છે અને તસ્કરો દ્વારા આ એક નાના અમથા ઝૂંપડાની અંદર રહી અને પોતાનું જીવન નિર્વાહ ગુજારતા ગરીબ પરિવારના ઘરની અંદર જે ચોરી કરી અને 1.5 લાખ રૂપિયા જેવી મત્તાનું ઉઠાંતરી કરી છે. તેઓ દ્વારા સવારે આવીને જોતા આ જે તેમનું ઘર છે એના દરવાજાનું તાળું તૂટેલું હતું અને ઘરની અંદર બધું સામાન વેરવિખેર જોવા મળતા તેમણે તપાસ કરતા આ બધી જ વસ્તુઓ જે સોનાના બુટ્ટા અને ચાંદીનું કડું અને 50,000 રૂપિયા જેવી રોકડ રકમ એ ઘરમાંથી ગુમ થયેલી છે. રાજગઢ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. ઘોઘંબા વિસ્તારની અંદર ઘોઘંબા રોડથી અંદરની સાઈડે રહેતા જે પણ સોસાયટીઓ છે અને આવા એકલ દેકલ જે દોકલ જે મકાનો છે એમને બંધ મકાનોને ખાસ કરીને તસ્કરો ટાર્ગેટ બનાવી રહ્યા છે, ત્યારે લોકો એનો ભોગ બની રહ્યા છે અને લોકોની એવી માંગણી છે કે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે, રાત્રિ દરમિયાન સઘન પેટ્રોલિંગ કરી અને ઘોઘંબામાં પેધા પડેલા તસ્કરો ઉપર લગામ કસવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
શરમ નહીં આવી હોય.
પાણી ભરાઈ જાય તો મેં છે ને ઈંટો નાખી, ઈંટો મૂકી મૂકી મારું સામાન અધર મૂકું, ઈંટો મૂકી સામાન પલળી જાય તો આપણને કોઈ આલે?
અને મેં તો પાછું પાણી ભરેલું છે અંદર, આખું બધું લીલું લીલું.
સરકાર આલે? ના આલે ને. આપણે મહેનત કરવું પડે, મજૂરી કરવી પડે. આપણે વખેરી આલ્યું તો કોઈ આપણને હરખું મૂકવા આવે ખરું? આપણે જાતે કરવું પડે ને.
હવે હમણાં મોટા ભાગે આખા બજારમાં ચાલુ જ થઈ ગયું.
અને મારા 4 વર્ષ થાય અહીં રેતી, વરસ સાલ પાણી ભરાઈ જાય, એક વર્ષ એકલું ના પાણી ભરાયું. આવા સાપરામ રમ તો મને કંઈક મહેનત મજૂરી કરીને થોડુંક આદર કરવું એવી રીતે.
એને શરમ આવી જતી એમ ફરાતે.
ભૂખ્યા તરસ્યા કોઈ દિવસ અમારે ટીપીને ના બને એવી મજૂરી કરીએ અમે. ભૂખ્યા હોય દુકાનમાંથી પડેકી લઈને ખાઈ લઈએ, એવી રીતે પૈસા અમે કમાઈએ.
હવે તો અમારા સાપરામ તો સમજે ને.
કીધું તમારું?
અરવિંદભાઈ રામલા.
અરવિંદભાઈ, ચોરી થઈ છે તમારા ઘરે આજે રાત્રે અને તમે અહીંયા રહો છો અને બહાર જવાના છો, એની બીજા કોઈને ખબર હતી?
હમ હમ હમ. ના, કોઈને નથી ખબર.
તો તમે ગયા એ જ દિવસે ચોરી થઈ, તમને કોઈના ઉપર શંકા છે?
શંકા તો કંઈ નથી. આખો દિવસ મેં કામ કર્યું ને સાંજે ગયા એટલે હમણાં કોઈને ખબર જ નહીં.
હવે શંકા ના કરીએ ને એટલે
અહીંથી નીકળ્યો એટલે અહીંથી બધું કામ પતાય ને મેં કીધું હવે જઈએ, તો એ જઈને પાછા આવતા રહીશું એમ. પછી કે આ રોકાઈ જતા રોકાઈ ગયા અમે.
ઘણી વખત આ રસ્તા ઉપરથી એવું બને છે કે ઘોઘંબા ગામની અંદર પણ ચોરીઓ થતી હોય છે અને ચોર આ રસ્તા અથવા તો પાછળના રસ્તાઓનો ઉપયોગ કરતા હોય છે.
હમ.
તો કોઈક વખત એવું બને છે કે તમે અહીંથી કોઈની આમ અવર જવર દેખી હોય રાત્રિના
હા, જાય છે.
ના.
સમયે?
રાતે તો કોક કોક ટાઈમ પર જાય છે.
એ તો આને પીવા વાળા કેટલા બધા આવ્યા છે, એટલે આપણે પીવા વાળા હશે એવું જ જાણીએ.
ને પિયાવાળા બી આવે છે ને. હા, પિયાવાળા હશે કદાચ, પિયા આવ્યા હોય એવું આપણને સંખ્યા થાય એમ.
સોરની શંકા આપણે ના કરીએ.
બાકી એવું કે આ જ છે કે ચોર જ છે એવું સંખ્યા નથી, કેમ કે પિયા.